જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય ફાર્મ ઉપર પાછું નવું આવ્યું છે. આમ તો જૂનું છે પણ બધા તત્વોથી ભરપૂર એવું આપણે ખાતર આજે બનાવવા જઈ રહ્યા છીએ. અને ખેડૂત મિત્રો, શું લીધી છે સામગ્રી તો જુઓ, સામે છે રાખ, જોઈ શકો છો તમે, જે ત્રણ ચાર કિલ્લાની આજુબાજુ છે. અને ત્યારબાદ આપણે ગોળ લેવાનો છે, દેશી ગોળ બ્લેક છે જુઓ, જે પણ બે કિલ્લાની આજુબાજુ લેશું. અને ત્યારબાદ જે બધું જ અનાજ જે આપણે ખાઈએ છીએ, હે ભાઈ, જેમાં જુવાર, બાજરી, મકાઈ બધું અનાજ આવી જાય છે. અને ત્યારબાદ જે આપણું કઠોળ છે, એ જેટલું કઠોળ આપણે મળવાપાત્ર હોય આપણી આજુબાજુ, જેમ કે તુવેર હોય, ચણા હોય, મગ હોય, અડદ હોય, મઠ હોય, ચોળી હોય, આમાંથી શક્ય હોય એટલું લેવાનું છે. અને બનતા લગી ત્રણ પ્રકારના કઠોળ અને ત્રણ પ્રકારના અનાજ, આનાથી આપણે એક સમરસ ખાતર બનાવશું. સંપૂર્ણ વીડિયો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે બધા તત્વો એટલે શું. હવે આગળ આપણે બીજા તત્વો પણ તમને હું બતાવું. આપણે સાત કે આઠ દીનું જે તાજું ગોબર લીધું છે ગાય માતાનું, તમે જુઓ, આ સાત આઠ દીનું ગોબર છે જે અંદાજિત સો કિલા છે. અને એક વીઘાનું સંપૂર્ણ ખાતર બધા તત્વોથી ભરપૂર. તત્વો બતાવું છું. સામે બેરલ જોઈ શકો છો, એ બેરલ છે ને એમાં બહુ ઝાઝા તત્વો છે. શું છે આ? આ ગૌમૂત્ર અને ગોળ છે. ખાલી ગૌમૂત્ર નાખશો તો પણ ચાલશે, એમાંથી પાણી પસાર કરશો તો પણ ચાલશે. અને હવે તમને બતાવું છું જે અહીંયા જે નીકળે છે ને એમાં કેટલા તત્વ છે. તો આપણે આ પથરાની પદ્ધતિ સંપૂર્ણ કરી છે. આ બેરલની તમે જુઓ, સાડા ત્રણથી ચાર ફૂટની હાઈટ છે. એમાં આપણે ચાર ચાર આંગરના, પાંચ પાંચ આંગરના એક એક થર કર્યા છે. શેના કર્યા છે ભાઈ થર? તો કે થરમાં આપણે આપણા ડુંગરમાંથી મળ્યા એ છ સાત કલરના અલગ અલગ પથ્થર લીધા છે. ત્યારબાદ આપણે કોટા સ્ટોને ગયા અને ત્યાં જઈ અને ત્યાં પણ અલગ અલગ જેટલા કલર મળ્યા એટલા કલર લીધા. તો કુલ આમાં આપણે પંદર પ્રકારના અલગ અલગ જેટલા કલર છે એટલા તત્વ છે એટલા પથ્થર લીધા છે.
પછી શું લીધું ભાઈ? તો પછી એમાં જેટલી આપણી માટી છે, તો આઠક પ્રકારની માટીના અલગ અલગ જે કલર છે બધી માટી લીધી છે. ત્યારબાદ પછી ભાઈ આપણે રેતી લીધી છે, એના પણ જેટલા કલર છે તો આપને પાંચ પ્રકારની રેતી પણ મળી ગઈ છે. હવે આ બધું મિશ્રિત કર્યું પછી પછી ભાઈ એમાં કેલ્શિયમ માટે આપણે જે વેસ્ટ હાડકાં હોય તેને પણ આમાં નાખવામાં આવ્યા છે. પછી તો ભાઈ આમાં સોનું છે, ચાંદી છે, રૂપું છે, પિત્તળ છે, લોખંડ છે, બીડ છે અને ટીન, એલ્યુમિનિયમ, સ્ટીલ, આપણે કસાનું જેને કાસું કહીએ એ પણ નાખવામાં આવ્યું છે. અને જુઓ એ અહીંથી ઉમેરવામાં આવે છે, અહીં નીચેથી લેવામાં આવે છે. અને છ મહિનાની રેગ્યુલર પ્રોસેસ આપ્યા બાદ અહીંથી જેટલું ઉપરથી નાખી એટલું નીચે આપણે નીકળે. આપણે દસ લીટર આજે લેવાનું છે. આપણે સમરસ ખાતર બનાવવા જઈ રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો જોજો, બધા તત્વોથી ભરપૂર એવું સમરસ ખાતર અહીંથી અમૃત નીકળે છે. અને જોજો એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને આ જે બેરલ અહીં સંપૂર્ણ ભર્યું હતું, અત્યારે આ પથ્થર અને તત્વો બધા ગળાઈ ગયા, જેથી કરી અને આ અત્યારે સાતથી આઠ ઇંચ નીચે વયું ગયું છે. તો એટલું એને ગાળી નાખે છે. તો ડીએપી પણ ટૂંકું પડે, એમાં પણ તત્વ નથી, એટલા તત્વો આપને હવે સામાન્ય પ્રોસેસથી મળતા હોય. અને એવું આપણું સમરસ ખાતર આગળ જોઈએ આપણે. ખેડૂત મિત્રો લગી આપણે સાચી માહિતી, જૂની માહિતી પુગાડતા હોય અને મોટા લોંગ વિડીયો કોઈ જોતા ન હોય તો આપણે એક ભાગ અહીં પૂરો કરશું અને બીજા ભાગમાં આગળ જોશું. ખેડૂત મિત્રો ખાસ જોજો, હજી આમાં ઘણા બધા તત્વો આવવાના છે જેના ઘણા બધા ફાયદા મળવાના છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આપણે જે અલગ અલગ ખાતરો હર વખતે ખેડૂતો લગી સુવર્ણ ભારત જે આપણું હતું ત્યારની જે સિસ્ટમ હતી, ત્યારના જે ખાતર હતા એ લઈને આવતા હોય. અને ખેડૂત મિત્રો વિડીયો સંપૂર્ણ જોજો. અત્યારે આ વિડીયામાં આપણે આગલી પ્રોસેસ બીજા ભાગમાં લેશું, કારણ કે લોંગ વિડીયો કોઈ જોતું નથી. તો ભાગ બીજામાં જરૂર જોજો. જય હિન્દ, જય કિસાન.